પીએમ આયો અંતર્ગત ઝાલોદ પત્રકાર પરિવાર દ્વારા પોલીસ શૌર્ય સન્માન સમારંભ યોજાયો. ઝાલોદના ગોયલ પેલેસ ખાતે પીએમ આયો અંતર્ગત ઝાલોદ પત્રકાર પરિવાર દ્વારા આયોજિત દાહોદના એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષતામાં શૌર્ય સન્માન કાર્યક્રમ યોજાયો, જેમાં ડોક્ટર રાજદીપસિંહ ઝાલા તેમને ફુલહાર, ઢોલ નગારા, તેમનો સાફો બાંધીને તેમજ દાહોદ જિલ્લાની આદિવાસી સમાજની સંસ્કૃતિની એટલે કુર્તી પહેરાવીને તેમનું સ્વાગત કરી તેમનું દાહોદ જિલ્લાના વડા તરીકે તેઓને શ્રેષ્ઠ અને ઉત્કૃષ્ટ કામગીરી ત્યારે ઝાલોદ પત્રકાર પરિવાર તરફથી મોમેન્ટ સન્માન પત્રક આપી તેઓ સન્માનિત કરવામાં આવ્યા. તેમજ દાહોદ જિલ્લાના એસપી તરીકે ડોક્ટર રાજદીપસિંહ ઝાલા હેઠળ આખી ટીમે ઉત્કૃષ્ટ કામગીરી, વિવિધ ગુનાહિત પ્રવૃત્તિ અને રોકવામાં તેઓનો પણ ખૂબ મહેનત કરી તેઓને અનેક ગુનેગારોને પકડી તેઓને જેલના સળિયા પાછળ ધકેલ્યા છે. ત્યારે દાહોદ પોલીસની આખી ટીમના પિસ્તાળીસ જેટલા કર્મચારીઓને પણ મોમેન્ટો આપી તેમનેનું પણ સન્માન કરવામાં આવ્યું. આમ દાહોદ જિલ્લાના એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા તેમજ તેમની આખી ટીમને પીએમ આયોગ અંતર્ગત ઝાલોદ પત્રકાર પરિવાર દ્વારા આયોજિત પોલીસ શૌર્ય સન્માન કાર્યક્રમમાં યોજાયો. Reporter Kishor Dabgar, City Gold News, Dahod.
પીએમઆઈ organisation અને દાહોદ પત્રકાર ઓર્ગેનાઇઝેશન દ્વારા દાહોદ જિલ્લા પોલીસે છેલ્લા દોઢ વર્ષમાં જે કંઈ પણ સારી કામગીરીઓ કરી હતી એ તમામ કામગીરી બદલ દાહોદ જિલ્લા પોલીસનું સન્માન કરવામાં આવ્યું. આ ઉપરાંત પોલીસ, પ્રજા અને પ્રેસ શું રિલેશન છે, શું જવાબદારી છે અને કઈ રીતે ભારતને શ્રેષ્ઠ બનાવી શકાય આ સાથે મળીને, એ બાબતે વિચારગોષ્ઠી પણ કરવામાં આવેલ હતી.